મારું નામ વિજયભાઈ રમેશભાઈ નીકળિયા, ગામ જોગવેલ. આજે આપણે કપરાડા તાલુકામાં છે ને ખાલી ચોમાસાની એક પાકની ખેતી થાય આપણે, તો ચોમાસામાં બી એક સમયસર આપણને ખાતર, યુરિયા ખાતર જે ખેડૂતોને મળવા જોઈએ તે જ ન મળતું હોય. ખાલી આપણે ચોમાસાની જ ખેતી કરતા છે, આપણે બે પાક લેતા નથી આપણે. તો સમયસર વહેલી તકે સરકારે ધ્યાનમાં લઈને ખેડૂતોને ખાતરનો સ્ટોક પૂરતો કરવો જોઈએ એવું મારું કહેવું છે. અરે આ રોપણીને સાહેબ પંદર દિવસથી વધુ સમય થઈ ગયો છે ને આ ખાતર જો સમયસર હવે નહીં મળીએ પછી ડાંગરનો પાક છે ને અને એ થઈ પેલો એનું પોટરો થવા કહેવાય ને તે થઈ જાય પછી આને પછી પાછળ ખાતર નાખવાથી કોઈ ફાયદો નથી. જે ભાત થવા જોઈએ તે થાય નથી ભાતની ડાંગરની ખેતી.
હું ગામ નાનીયાળ, મગનભાઈ જુલાભાઈ વાડુ. આજે ઓછામાં ઓછો પંદર દિવસથી ફાંફા મારતા છે, ત્યારે આજે અહીંયા લાઇનમાં ઊભા રહ્યા ત્યારે એક ગુણ આપે છે. આજે ત્રણ ચાર ગુણની જે અમને સમસ્યા છે, પણ એ ખાતર મળતું નથી. સરકાર પાસે તમને આપે એમ અપેક્ષા છે.